Bhavnagar જિલ્લા પોલીસ મહાનિરીક્ષક ગૌતમકુમાર પરમાર તથા પોલીસ અધિક્ષક નીતેશકુમાર પાંડે તથા મહુવા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રીમા ઝાલાના માર્ગદર્શન હેઠળ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર KS પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રોહિબિશનના અલગ અલગ 28 જેટલા ગુનામાં પકડાયેલ વિદેશી દારૂ અને બિયરનો મુદ્દામાલ નાશ કરવા મહુવા કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવ્યો હતો. કોર્ટના આદેશ મુજબ આજે મહુવા લાઇટ હાઉસ ખાતે નાયબ કલેક્ટર મહુવા, નાયબ પોલીસ અધિક્ષક મહુવા તથા નશાબંધી અધિકારી ભાવનગરની હાજરીમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન વિદેશી દારૂની બોટલો નંગ 19,590 અને બિયરના ટીન નંગ 4351 મળી કુલ રૂપિયા 23,941 બોટલનો નાશ કરવામાં આવ્યો હતો. આ મુદ્દામાલની કિંમત અંદાજે 62,77,968 જેટલી થાય છે. મહુવા પોલીસ દ્વારા દારૂબંધી કાયદાનું કડક પાલન થાય તે દિશામાં કરવામાં આવેલી કામગીરી ચર્ચાનો વિષય બની છે. રિપોર્ટર અમીન પાયક, મહુવા.